હેલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? આજે ફરી એકવાર હું બ્લોગ બનાવી રહ્યો છું. ઘણા સમયથી આ બ્લોગ બનાવ્યો નહોતો, તો આજે ખાસ કારણ છે બ્લોગ બનાવવાનું. તો આ વિડીયો ઠેઠ લગી જોજો, લાઈક કરજો, શેર કરજો અને નવા તમે હો તો સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. આજે ભાદરવા સુદ બીજ અને ગુરુવાર પાંચ નવ બે હજાર ચોવીસના રોજ આજે સાવરકુંડલાથી સત્તાધાર સુધીની અલખ યાત્રા ચલાલા શહેરમાં પ્રવેશવાની છે. બસ થોડીક જ વારમાં ચલાલા શહેરમાં અલખની યાત્રાનું આગમન થશે, તો આપણે ત્યાં જઈશું. હું તમને ત્યાં લઈ જાઉં છું, મારી સાથે જ રહેજો ઠેઠ સુધી. અને ચલાલા જાણે આનંદના હિલોળે ચડ્યું છે સ્વાગત કરવા માટે. તો ચાલો આપણે જઈએ અલખની યાત્રાના જે ચલાલા શહેરમાં આગમન થઈ રહ્યું છે તે સાવરકુંડલા રોડ બાપા સીતારામ મઢુલી પાસેથી, અને ત્યાંથી સીધી આખા ચલાલા નગરમાં ફરી અને દાન મહારાજની જગ્યામાં પ્રવેશે છે. તો ચાલો હું તમને ત્યાં લઈ જાઉં અલખની યાત્રામાં. બસ હવે જો આપણે આવી ગયા છીએ અલખની યાત્રા જે રૂટ ઉપર આગમન થવાનું છે ત્યાં. આ જો બાપા સીતારામનો મઢુલી છે, ચોક છે, અને આ રોડ છે, આ સાવરકુંડલા રોડ છે, સામે દેખાય ત્યાંથી જ આવવાની છે અલખની યાત્રા. તો બસ થોડીક જ વારમાં આગમન થઈ રહ્યું છે, ત્યાં આપણે જઈએ. આવો કમલેશભાઈ, આવો.
જય દાન બાબુની જય, જય શામજી બાપુની જય. ભાદરવી બીજ છે, હાલો દર્શન કરવા હાલો મારો ભાઈઓ, હાલો દર્શન કરવા હાલો. એ હાલો, તમે દર્શન કરવા નહીં આવો તો.
હાલો, જો હવે આવી જ રહી છે અલખની યાત્રા, ચલાલા નગરમાં પ્રવેશી જ રહી છે અને તેમના દ્રશ્યો બતાવો, જોવો આપ.
સતાધાર ધામમાં.
બોલો ગીગાને, બોલો ગીગાને, બોલો દાન બાપુની, બોલો સનાતન ધર્મ કી. વાહ મારો બાપ,
એક મિનિટ રસ લેવડાવી લઉં.
હનુમાન મહારાજની, દાન મહારાજની.
સાતોડીપરામાં વાંકાનેર ધારાસભ્યના ઘર પાસે પહોંચી ગઈ છે અલખની યાત્રા.
અમારું ઉતાર લેજો.
વિશ્વવિદ્યાલય દ્વારા અને પ્રજાપિતા બ્રહ્માકુમારી પરિવાર દ્વારા આપણી આ અલખ યાત્રાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખૂબ ખૂબ આભાર સર્વે બહેનો, માતાઓ, ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
બસ ઉભા બસ લ્યો. હવે સાઈડમાં રહ્યો એટલે ભાઈ આવી આવો ને દીદી, બસ આમ સાઈડમાં બી આવો, બસ આ બાજુ બી આવો. ગોવિંદભાઈ, રથની આગળ બધા બી આવજો એટલે જય જય. હા રમેશભાઈ, એક એને ફોટો આગળથી લઈ લે એટલે બે મિનિટ ઉભા રહી. દીદી, અહીંયા આપણે આગળ એક ફોટો લઈ લો. આવો પેલા કૃષ્ણ દીદીને કહેજો ને. રમેશભાઈ રેડી?
બસ હવે દાન મહારાજની જગ્યામાં અલખની યાત્રા પ્રવેશી રહી છે. તો દાન બાપુની જગ્યામાં અલખની યાત્રા પ્રવેશી રહી છે.
બોલો દાન મહારાજની જય, ગીગા બાપુની જય. બોલો દાન મહારાજની જય, આપા ગીગાની જય.
દાન મહારાજની જય. હંસાવતાર પૂજ્ય દાન મહારાજની જગ્યાના બાલાલ ઠાકર પ્રયાગરાજ બાપુ આપણને બધાને ભાવપૂર્વક આવકારે છે. પૂજ્ય પ્રયાગરાજ બાપુ.
સર્વને મારા પ્રણામ. અને અલખ યાત્રા નિમિત્તે આપ સર્વે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે આપ સર્વને મારા હૃદયપૂર્વકના જય દાન મહારાજ, જય આપા ગીગા. બહુ સાદી ભાષાની અંદર વાત કરું તો ચોમાસાની સિઝન છે અને આપણે જોયું એમ હજી સુધી વરસાદ આપણો નેઠો નથી મૂકતો, ત્યારે સામાન્ય એવો વરસાદ આવતો હોય અને રૂમના એક બાજુના ખૂણાની અંદર એક ખુરશી ઉપર આરામથી બેઠા બેઠા ચાનો કપ લઈ અને એની ચુસ્કી લેતા લેતા વરસાદને જોતા હોઈએ અને જ્યારે પોતાની અંદર ગર્ક થઈ જતા હોઈએ અને તેની સાથે બાજુમાં જગજીતની કે એની ગઝલ હાલતી હોય અને જ્યારે પોતાની અંદર ગરકાવ થતા હોઈએ ત્યારે પણ છતાં પણ એમ લાગે છે કે આની અંદર કંઈક ખૂટે છે, જોઈએ એવી મજા નથી આવતી. ધીમે ધીમે ચાની ચુસ્કી લેતા જઈએ છીએ અને વરસાદને જોતા જઈએ છીએ અને એક ચાનો કપ પૂરો કરી અને બાજુના ટેબલ ઉપર રાખીએ ત્યારે ખબર પડે છે કે ખાંડનો વાટકો તો બાજુમાં પડ્યો રહ્યો, એ મીઠાશ રહી ગઈ હતી. ત્યારે જીવનનું પણ કંઈક આવું જ હોતું હોય છે. ત્યારે આપણા જીવનના મીઠાશ પૂરવા માટે આવી અલગ યાત્રાઓ જોડાતી હોય છે. આવા સંદર્ભની અંદર જ્યારે આ યાત્રા, જીવન પણ એક યાત્રાનું સ્વરૂપ છે, ત્યારે આપણી દેહાણ પરંપરાની અંદર જોવો ત્યારે પરમ સુધી પહોંચાડવા માટે આપણા ઠાકર આપણી અંદર જ્યારે વસે ત્યારે લોક સેવા, લોક ચાહના અને લોક જોડાણથી આ યાત્રાઓ સંપન્ન થતી હોય છે.
એ જ સેવાના ઉદ્દેશ્યથી આપણે જોઈએ તો દાન મહારાજ આ ધરતી ઉપર પધારી અને લોકસેવાનું માધ્યમ બન્યા હતા. એ જ સેવાની પરંપરાની અંદરથી ગીગા બાપુએ સેવા કરી અને એ જ પરંપરાની અંદરથી આપણે આ પેઢીઓથી ચાલી આવતી દેહાણ પરંપરામાં આ યાત્રા બીજે વર્ષે પણ બાપુ બમણી થઈ અને આપના આશીર્વાદ લેવા આવી છે. ત્યારે દાન મહારાજના ચરણોમાં પ્રાર્થના કે એનો તો રાજીપો હોય જ છે, પણ બાપુ આપ આ યાત્રા માટે કે આ ભાઈઓને એવા રૂડા આશીર્વાદ આપો કે જેથી કરી અને ત્રણ વસ્તુ ખાસ કરીને એની અંદર ઉતરે કે પોતાના સ્વભાવની અંદર સેવા આવે, લોકોને સાથે જોડવાનો સમભાવ આવે, અને જ્યારે આ બંને વસ્તુ મળશે ત્યારે આખા સમાજ ઉપર એનો પ્રભાવ રહેશે. ત્યારે આ કાર્યની અંદરથી હું દાન મહારાજની જગ્યા વતી આપ બધાને હૃદયપૂર્વક આવકારું છું, અભિવાદન કરું છું.
સિયાવર રામચંદ્ર ભગવાન, દાન મહારાજ, આપા ગીગાની, સનાતન ધર્મ, નમઃ પાર્વતી પતયે. હમણાં જ આપણે ભગવાન આશુતોષની સેવા, પૂજા, અર્ચનામાંથી નિવૃત્ત થયા છે. સંક્રમણ ઇતિ શંકરો વંદે. કોઈ પણ વસ્તુ એકબીજા સાથે જોડાય એને સંક્રમણ કહેવાય છે. અને આ સૃષ્ટિની અંદર તમામ વસ્તુ છે એ એકબીજા સાથે જોડાયેલી. જ્યારે આપ બધા અહીંયા આવ્યા છો ત્યારે આપના હૃદય સાથે હું જોડાઈ અને એને હું વંદન કરું છું, જે મારા વંદનનો સ્વીકાર કરે. તુલસીદાસજી મહાત્માએ કીધું છે કે સાધુ ચરિત સુખ ધરિત કબાસુ, નિરત વિશદ ગુણમય ફલ જાસુ, જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા. વંદનીય અહીં ઉપસ્થિત પોતપોતાની રીતે સમાજમાં યોગ્યદાન પ્રદાન કરતા પરમ વંદનીય સંતોને મારા પ્રણામ. અહીં ઉપસ્થિત બધા આગેવાનો અને આ મોટી ભવ્ય, ટૂંકી છતાં ભવ્ય જે પદયાત્રાને મારા હજારો સલામ.
હમણાં જ પ્રયાગરાજજીએ વાત કરેલી એમ કે આ બધી ગેહાણ જગ્યાઓ છે, અને ગેહાણ જગ્યાઓ છે ને હંમેશા આપને ખબર હોય તો, જો કે આમાં તું મીઠા મોટા ભાઈ હમણાં બોલ્યો નથી અને આ બધા આમાં આવ્યા છે ટુકાવીશ આપણો મંજલ. પણ કોઈ પણ હુકમ કરવો હોય ને, જેને ડિઝાઇન કહેવાય, તો એ સિંહાસન ઉપર બેસીને કરવો પડે. આપણે ગેઝેટની અંદર સહી કરવી હોય તો ગવર્નર ખુરશી ઉપર, પણ એટલે તો શંકરાચાર્યનું સિંહાસન આપણે પૂજ્ય માનીએ છીએ. જ્યારે કોઈ પણ આદેશ કરવો હોય ત્યારે ઊભા ઊભા કરાય. ભગવાન કૃષ્ણે યુદ્ધના મેદાનની અંદર જે અર્જુનને આદેશ કરેલો કે અર્જુન કાયર થામા અને તું તારું ગાંડી ઉતાર, એકદમ એટલે આદેશ કરવાનો હોય, આમ કરો આમ કરો આમ કરો, એ ઊભા ઊભા થઈ શકે. અને જ્યારે હૃદય પરિવર્તન કરવું હોય ને તો એ તમારી હારે જમવું પડે વાલા, હારે રહેવું પડે. સૌરાષ્ટ્રની ગેહાણ પરંપરા છે ને, એને લોકોના બળબળતા હૃદય ઉપર શીતળતાના લેપો લગાડ્યા ને, એટલે તમે તમારા હૃદય ઉપર અમને બેહાડી દીધા. અમારો ઠાકર, હા અમારો ઠાકર દાન મહારાજ હોય, અમારો ઠાકર આપા ગીગા હોય, એને અમે વધ્યું છે, કારણ કે અમારા દુઃખમાં અમારા આંસુઓ લૂછવા ઈ આવે છે. એટલે અહીંયા જે અન્નક્ષેત્ર ચાલુ, અન્નક્ષેત્ર માટે તો આપણે સત્તાધારની વ્યાખ્યા આપી અને આપણને બાલિશતા દેખાડવા જેવું થાય, પણ ટુકડો ત્યાં હરી ટુકડો. એક ટૂંકી વાત કહી અને મારું વક્તવ્ય પૂરું કરું કે આપા ગીગા જ્યારે અહીંયા તેલમાં હતા, અહીંયા દાન મહારાજને ગુરુ સ્થાપેલા, એ વખતે એક વખત ગીગા બાપુ નીકળ્યા, એટલે બાપુ બેઠેલા, એને કીધું કે ગીગા અહીંયા આવો. એટલે ગીગા બાપુ આવ્યા, બોલો ગુરુમહારાજ શું આપની આજ્ઞા? તો કે જો સાધુ સંતો અભ્યાગતોની પંગત જમતી હોય ને ત્યાં તારે આંટો મારવો. ભલે બાપુ. પછી તો ગુરુ આજ્ઞા થઈ એટલે અહીંયા પંગત પડતી હોય ત્યારે ગીગા બાપુ આમ આંટો મારે. દસ બાર પંદર દિવસ થયા પછી એમને કીધું કે હું આંટો તો મારું પણ મારે કરવાનું હું? બાપુએ જેવું કીધું નથી કે તું ચાખી જોઈ દે, તો એકાદું બટકું મોઢામાં મૂકી દઉં. એટલે વળી પાછું બાપુને પૂછ્યું કે બાપુ આપની આજ્ઞાને હું પાલન કરું તો મને કાંઈ સમજાણું નથી. ત્યારે બાપુએ એક મહામંત્ર આપી દીધો કે જો ગીગા, જ્યારે કોઈ પણ આત્મા તૃપ્ત થતો હોય, કારણ કે અંદર બેઠો જ ને, દસ દ્વાર કે દેહરે વામે પંછી પૌન રહત અચંબો હોય જથા જાત અચંબો કોણ. આપણી બધા મોઢા બોઢા ખુલ્લા તો આત્મા નીકળી જાય, નથી નીકળતો, એ તો બેઠો છે. એમ દરેક માણસના હૃદયની અંદર ભગવાન સ્વરૂપે આત્મા બિરાજે છે. એ તૃપ્ત થતો હોય ને એવી તૃપ્ત થયેલી આંખોની નજર ગીગા તારી ઉપર પડી જાય ને તારો બેડો પાર થઈ જાય. આમાં કાંઈ કરવાનું જરૂર નથી. સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, ને ભૂખા ન રહું સાધુ ન ભૂખા જાય. એટલું જ જુએ કે અમે અહીંયા ઘણી વખત આવે ગીતા કહેવાય. આવી એક સાક્ષાત્કાર પામવા માટે, આ રાષ્ટ્રીયની એકતા જાળવવા માટે, આ સમાજનું સંયોજન કરવા માટે જ્યારે તમે આવા સારા હેતુસર નીકળ્યા છો ત્યારે દાન એક બીજી નવાઈ તો એ છે કે દાન મહારાજે બધી જ્ઞાતિમાંથી એક એક શિષ્ય બનાવ્યા. એમાં પછી પટેલે આવી જાય, લુહાણાએ આવી જાય, વાણિયાએ આવી જાય, મોમેડિયનો આવી, બધા આવી જાય. સારું કર્યું, ન તો મારે હવે મુશ્કેલી થાય. આમથી સગડે આમ વયો જાવ, આમથી સગડે આમ વયો જાવ, આપણે ફટક દલાલને દિવાળું શું એમ. એટલે કહેવાનું એ છે કે જ્યારે સંયોજન આજે શ્રાવણ મહિનો પૂરો થયો અને ભગવાન આશુતોષ એવા એમનો જ પુત્ર ગણપતિની જ્યારે શુભ શરૂઆત થાય છે, એવા મિડલ મિડલ વેવ એને સાયન્સની ભાષામાં કહેવાય. તમારું વિતરણ દાન મહારાજ ખૂબ લબદાયી અને ખૂબ તમારા હેતુલક્ષી નીવડે એવી પ્રાર્થના સાથે આપ બધાને મારા આશીર્વાદ, દાન મહારાજના આશીર્વાદ, સર્વે સંતોના ચરણોમાં મારા પ્રણામ. જય સિયારામ.
આગળ શું એટલા માટે દાન બીજો શબ્દ વપરાય છે, એટલા માટે આપણે સૌ ભાગ્યશાળી કે સમગ્ર ટીમ પૂજ્ય વલ્કુ બાપુનું સન્માન કરવા જઈ રહ્યા છે. આપણા સનાતન ધર્મના આદર્શ અને વંદનીય ગુરુ તરીકે આપણે વલ્કુ બાપુને સૌ જોઈ રહ્યા છીએ, તો આપણે સૌ એમને તાળીઓથી વધાવીશું. બોલો દાન મહારાજની, આપા ગીગાની. આપણી યાત્રા મંગલમય રહે એના માટે પૂજ્ય બાપુ આપણી વચ્ચે પુષ્પ વર્ષા કરી રહ્યા છે. બોલે શ્રી દાન મહારાજની, આપા ગીગાની.
હાલો ગાઈડ્સ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ નવા બ્લોગમાં.